નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ગંગાજળિયા તળાવમાં તંત્ર દ્વારા સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા શહેરના ગંગાજળિયા તળાવને ફરવાલાયક સ્થળ બનાવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. આમ છતાં તળાવની યોગ્ય જાળવણી કરવામાં આવતી નથી. તળાવનું પાણી દૂષિત થઈ જતા થોડા સમય પહેલા અનેક માછલાઓ મૃત્યુ પામ્યા હતા. આજે મહાનગરપાલિકા દ્વારા તળાવની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને તળાવમાં ઉગેલું ઘાસ તેમજ કચરો બહાર કાઢવામાં આવ્યો હતો.